જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છો મિત્રો? I hope કે તમે બધા મજામાં હશો. તો આજે અમારે જવાનું છે જુનાગઢ, બાઇક લઈને જવાનું છે અને અમે ઓલરેડી 130 કિલોમીટર કાપી નાખ્યું છે. વચ્ચે કંઈ શૂટિંગ ઉતારવાનો મેળ પડે એમ નહોતો વરસાદના કારણે. તો અહીંયા અમે એક જગ્યાએ ઘડીક ખોટી થઈ ગયા, એક વોટ લઈ લીધો છે. તો અમે અહીંથી વ્લોગની શરૂઆત કરી દીધી છે. તો સૌથી પહેલાં અમે ભવનાથ મંદિરે દર્શન કરશું મહાદેવના. ત્યારબાદ અમે 9999 પગથિયા ચડવાના છીએ. સૌથી પહેલાં અમે અંબાજી માના દર્શન કરશું. ત્યારબાદ ટાઈમ મળે અને વાતાવરણ સારું હશે તો અમે ગુરુ દત્તાત્રેયના દર્શન કરવા જવાનું છે અને ત્યાં દર્શન કરીને અમારે જૂની સીડીએથી જટાશંકર મહાદેવના દર્શન કરવા જવાનું છે. તો શું કહેશો વિજયભાઈ?
હા, વરસાદ બંધ થાય તો જવું જ છે હવે.
તમે અમારી આજુબાજુમાં જોઈ શકો છો વરસાદ કેવો આવે છે. અમે વરસાદના હલવાણા છીએ અહીંયા. વરસાદ બંધ થાય તો અમે જુનાગઢ તરફ જવા નીકળીએ, પણ વરસાદ બંધ થવાનું નામ લેતો નથી અને અમે અહીંયા 2 કલાકથી બેઠા છીએ. અમે આટકોટથી અંદર આવી ગયા છીએ અને અહીંયા સુમસામ રસ્તો છે મિત્રો, એટલે એક અહીંયા હનુમાન દાદાનું મંદિર છે, તો અમે ત્યાં એક વોલ્ટ લઈ લીધો છે, તમે જોઈ શકો છો. અને વરસાદ પણ ઝરમર ઝરમર ચાલુ હતો અને અત્યારે ફૂલ આવે છે. આ છે અમારી ગાડી, આ બે ગાડી લઈને અમારે જવાનું છે. શું કહેશો વિજયભાઈ?
બસ વરસાદ રહી જવાની રાહ જોઈને ઊભા છે એવી. વરસાદ રહી જાય તો હાલવું છે આગળ, નહીતર પછી હવે અહીંયા આરામ કરી લેવો છે.
વરસાદ, હા, એક વોલ્ટ કરી નાખવી, વરસાદ રહી જાય તો સારું, તો થોડીક મજા આવે. આ ભાઈ અમારે જો કેમેરો સેટ કરે છે ગોપ્રોનો, ડીકે ભાઈ. કેમ છે ડીકે ભાઈ?
બસ મજા સંજયભાઈ, બોલો.
અમારે યાર આવીને તમને કેવું લાગ્યું વરસાદમાં?
અરે અનેરો આનંદ આવ્યો.
એ ભાઈ ગોપ્રોનો કેમેરો સેટ કરે છે, કાલે એમાં પણ શૂટિંગ ઉતારશું આપણે. શું કહેશો વિજયભાઈ?
હા હા, બેયમાં શૂટિંગ ઉતારશું.
અને ખૂબ મજા કરવાની છે, પણ વરસાદ રહી જાય તો અહીંયાથી નીકળીએ. હજી અમારે 80-85 કિલોમીટર કાપવાનું છે. કેમ વિજયભાઈ?
હા,
તો આવું કંઈક છે મિત્રો. અને રવિવાર થઈ ગયો છે એટલે કાલે ખૂબ જ ટ્રાફિક હશે અને ખૂબ ભીડ હશે. અમે તમને બતાવશું વ્લોગમાં. મિત્રો, વાગી ગયા છે રાતના 2:30 અને અમે અહીંયા કરી નાખ્યો છે વોલ્ટ, કારણ કે વરસાદ બંધ થવાનું નામ લેતો નથી અને અમારે કંઈ આગળ નીકળાશે નહીં, એટલે આજે અમારે અહીંયા જ રાત રોકાવાનું છે.
સરસ.
આ છે હનુમાનજી દાદાનું મંદિર, તો અહીંયા જ આપણે હોલ્ટ કરી નાખ્યો છે. કેમ વિજયભાઈ, રોકાઈ જવું ને?
બસ હવે રોકાઈ જવું છે.
સુવિધા અહીંયા સારી છે, ભગવાનની દયાથી અમને મળી ગયું છે. પંખો ફરે છે અને આજે અહીંયા આપણે રાત્રિ રોકાણ કરવાનું છે. શું કહેશો ડીકે ભાઈ?
વરસાદ જો વરસાદ, 2 કલાકથી ટાઈમે રોકાણા.
2 કલાક થયા છીએ અમે 12 વાગ્યાના, પણ તો વરસાદ બંધ થતો નથી. અહીંયા ગાડી પાર્ક કરી દીધી છે.
આ પાનના ગલ્લાવાળા ભાઈને પૂછ્યું હતું આપણે, એટલે અમે રહી ગયા છીએ. હવે નાતા નાતા નથી જવું, એ કરતાં ઘડીક રોકાઈ જઈ, વરસાદ બંધ થાય તો નીકળી જઈશું, નકર પછી રોકાઈ જઈએ, ઘડીક ઘડીક આરામ કરી લઈએ.
નાતા નાતા વ્યૂ જવું.
કાલે ડુંગરો ચડવાનો છે અને આખી રાતનો ઉજાગરો નકર થઈ જશે, એટલે અહીંયા હોલ્ડ કરી નાખી, બરોબર ને?
ઊંઘ આવે તો મચ્છરો હોતા નથી.
મચ્છર બહુ કોડે છે મિત્રો અહીંયા, બહુ એટલે બહુ વાત કરો એટલા બધા મચ્છરા છે અહીંયા, પણ વાંધો નહીં આવે. પંખો ફરે છે અહીંયા હનુમાનજી દાદાની કૃપાથી. કાવી દેવાય, પંખો ફરે છે ને?
હા હા, પંખો ફરે છે.
આગળ અમારે બીજી જગ્યાએ રોકાવાનું હતું, પણ વચમાં વરસાદ આવી ગયો એટલે પછી અહીંથી ક્યાંય નીકળાય એમ છે નહીં, નકર તો અમે ક્યાંક બીજી જગ્યાએ જાત, પણ હવે અહીંયા રોકાઈ જઈએ.
ગમે એટલા આગળ
જય માતાજી.
ફાઇનલી મિત્રો વરસાદ બંધ થઈ ગયો છે અને અમે જુનાગઢ જવા માટે રેડી થઈ ગયા છીએ અને ખૂબ જ ઠંડી પડી રહી છે અહીંયા, તો અમે રૂમાલ બાંધી દીધો છે અને હવે અમે જઈશું જુનાગઢ. તો અમારી સાથે જોડાયેલ રહે.
ખૂબ જ મજા આવી રહી છે, ખૂબ જ ધુમ્મસ છે અને આવી રીતે વરસાદમાં પલતા પલતા અમે આવ્યા છીએ અને હવે 37 કિલોમીટર અમારે કાપવાનું છે. આ છે અમારા હાળા વિજયભાઈ અને ઓલા છે અમારા ભાઈબંધ બીકેભાઈ. તો અમે બધા સાથે જઈ રહ્યા છીએ, તમે પણ આવજો ને ખૂબ જ મજા આવશે. આ છે અમારી બાઇક. ચાલો મિત્રો નાસ્તો કરવા. વિજયભાઈ ચા પાણી પીવાના છે ને?
હા, ચા પાણી પીવા.
ભાઈ સવાર સવારનો નાસ્તો થઈ ગયો છે અને ખૂબ જ મજા આવી છે. તમે આ બાજુ આવો જુનાગઢ બાજુ તો આ હોટલમાં જરૂર આવજો. ખૂબ જ સારા એવા પરોઠા બનાવે છે, ચા પાણી નાસ્તો સવારે ગરમા ગરમ નાસ્તો બનાવીને આપે છે, મજા આવશે તમને પણ. તો તમે પણ એકવાર વિઝિટ કરજો, જે જુનાગઢથી 20 કિલોમીટર દૂર છે. તો ફાઇનલી મિત્રો અમે પહોંચી ગયા છીએ જુનાગઢ અને અમે સૌ પ્રથમ તો અહીંયા પટેલ બોર્ડિંગમાં રૂમ રાખી લીધી છે. તો અહીંથી જવાનું છે આપણે અંબાજીમાં અને ગુરુ દત્તાત્રેયના દર્શન કરવાના છે. 9999 પગથિયા ચડવાના છે અને શ્રી ગિરનારના દર્શન કરવાના છે અને તમને પણ કરાવવાના છે. તો અમારી સાથે વ્લોગમાં બન્યા રહેજો અને કોમેન્ટમાં લખી નાખજો જય ગિરનારી. તો સૌથી પહેલાં આપણે દર્શન કરશું ભવનાથ મહાદેવના. તો અમારી સાથે વ્લોગમાં બન્યા રહેજો.
અહીંયાનું તમે વાતાવરણ જુઓ મિત્રો, એક નંબર છે. આજનું મોસમ પણ ખૂબ જ સારું છે અને વરસાદ પણ ચાલુ છે 2 કલાકથી. આ છે અમારા વિજયભાઈ, અમારા શાળા. કેમ છે વિજયભાઈ, જુનાગઢ આવીને કેમ લાગ્યું?
બસ જુનાગઢ આવીને બહુ મજા આવે છે.
આપણે ક્યારે જવું દાદરા ચડવા જુનાગઢ?
હવે બસ જવું જ છે.
અમે અહીંયા રોકાણા છીએ પટેલ બોર્ડિંગની વાડીમાં. ખૂબ જ સારી સુવિધા છે એવી, અને તમે પણ આવો તો અહીંયાથી તમને રૂમ મળી જશે. 9999 પગથિયા છે મિત્રો. તમે પાછળ જોઈ શકો છો બેકગ્રાઉન્ડમાં આ ડુંગર આપણે ચડવાનો છે અને એમાં લગભગ 4-5 કલાક વહી જશે મારા અંદાજે. તો અમારી સાથે વ્લોગમાં બન્યા રહેજો, અમે તમને ત્યાંના દર્શન કરાવશું. ચાલો હું તમને અમારી રૂમ બતાવું, આ રૂમની સુવિધા કેવી છે. જો અહીંયા ખૂબ જ સારી રૂમ છે, વ્યવસ્થા એક નંબર છે અહીંયા પટેલ બોર્ડિંગમાં. ખૂબ જ મોટી વાડી છે પટેલ સમાજની અને ગાડીનું પણ પાર્કિંગ જોરદાર છે. જો અમે અહીંયા રૂમ બુક કરી લીધો છે, 2 બેડ છે અને આવી કંઈક છે રૂમ અમારી. રૂમ કેમ છે વિજયભાઈ આપણી?
રૂમ બહુ મસ્ત છે.
રહેવાની મજા આવે છે
હા,
અને આપણે બીજું શું જોવે, હે મજા આવી જોવે.
બસ બસ મજા આવે.
તો તમે પણ મિત્રો જુનાગઢ આવજો અને તમારે પણ રૂમ બુક કરવી હોય તો વહી આવજો એ પટેલ બોર્ડિંગમાં, જે ભવનાથ મંદિરની બાજુમાં જ આવેલી છે. તો ફાઇનલી મિત્રો અમે જવા માટે રેડી થઈ ગયા છીએ, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. બધું અમારું બેગ ને એવું પેકિંગ થઈ ગયું છે. આ ભાઈનું પેકિંગ થોડુંક બાકી છે, એ કરે છે. એનું પેકિંગ થઈ જાય એટલે હવે અમે નીકળીએ ભગવાન શ્રી ગિરનારના દર્શન કરવા. જવું છે ને?
હમ.
હે બોલો તો ખરા.
હા હા.
હા એમ. ચાલો તો આપણે જઈએ ડુંગરે ચડવા. જય ગિરનારી.
જય ગિરનારી.
ચાલો તો આપણે જઈએ.
હા, હાલો જઈએ.
તો મિત્રો આ છે પટેલ બોર્ડિંગની વાડી, આમાં અમે રોકાયા છીએ. હવે જઈએ છીએ ડુંગરો ચડવા માટે. ડીકે ભાઈ આગળ જાય છે. ચાલો ટન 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 એમ તો કહો. હા એ કંઈક છે બોર્ડિંગ. જો મિત્રો વરસાદ ચાલુ થઈ ગયો છે તો પણ અમે ગિરનારની યાત્રા કરવા જઈ રહ્યા છીએ. અહીંનું મોસમ આવું કંઈક છે. ડીકે ભાઈ કેટલી વાર લાગશે આપણે પહોંચવામાં? હા 1 કિલોમીટર હાલીને પાછા દાદરા
1 કિલોમીટર તો એટલે હાલવાનું છે, પછી ત્યાં જઈને 9999 પગથિયા અમારે ચડવાના છે.
ચડાય તો.
અને એ પાછા ચડાય તો તમારા બધાનો સપોર્ટ ને ભગવાનની દયા છે તો અમે ઠેઠ સુધી ચડી જઈશું.
બાકી મોરે મોરો કરવાનો થતો નહીં, ફાટે ને પાછા.
બાકી આપણે અંબાજીમાંના દર્શન કરશું અને હવે આવશું. જુનાગઢમાં મિત્રો જોરદાર વરસાદ આવી રહ્યો છે, તમે જોઈ શકો છો વિડીયોમાં.
મજા આવે છે ને?
મજા આવે છે ને?
અરે બહુ મજા આવે છે હો, શરૂ વરસાદનો ડુંગર ચડવાનો છે આજ તો.
અમે નાતા નાતા જાય છે ભાઈ. વરસાદ જુઓ તમે કેવો મસ્ત આવી રહ્યો છે અહીંયા. આપણે આ ડુંગરો ચડવાનો છે અત્યારે. જય ગિરનારી.
જય ગિરનારી.
આમ જો મિત્રો, અમે ગિરનાર પર્વત પર જઈએ છીએ. વરસાદ ચાલુ છે મિત્રો ખૂબ જ. હાલે રાખજો વિજયભાઈ. તો પાણી વહી રહ્યું છે અહીંયા. અમે ધીમે ધીમે જઈએ છીએ હવે. કેટલા પગથિયા ચડી ગયા?
200 પગથિયા ચડ્યા.
એમ? વરસાદ બંધ થવાનું નામ લેતો નથી અને અમે 200 પગથિયા ચડી ગયા છીએ મિત્રો. ધીમે ધીમે જય ગિરનારી જય ગિરનારી કરતા કરતા.
ફોટા પાડજો.
જય ગિરનારી.
અરે મારો ફોન કાઢી ગયો ને, ફોટા પાડી.
જય ગિરનારી.
જય ગિરનારી.
કહાં સે હે આપ?
અમદાવાદથી.
અમદાવાદથી છો?
હા, જય ગિરનારી.
કેટલા દાદરા ચડ્યા?
છેક દત્તાત્રેય મહારાજ જઈ 9999.
કેમ લાગ્યું તમને?
એકદમ જોરદાર.
એમ?
ઢીચણ આખા જામ થઈ ગયા.
આવતા વર્ષે ફરી આવવાનું?
ચોક્કસ, 2 વર્ષથી સળંગ આવશું. ગયા વર્ષે બે, આ વર્ષે બે આવ્યો. આવતા વર્ષે હેટ્રિક કરીએ.
સારું, આવજો. જય ગિરનારી.
જય ગિરનારી.
એક પૂછડું આવી જાય.
કેવા આપ્યા પછી લેવા આવ્યા લઈ લીધું. જય ગિરનારી મિત્રો, અમે 250-300 દાદરા ચડી ગયા છીએ અને વરસાદ પણ ખૂબ જ આવી રહ્યો છે અને દાદરા ચડવાની ખૂબ જ મજા આવે છે. વરસાદને કારણે વાતાવરણ ઠંડુ છે, તો સૌ સાથે દર્શન કરીશું. અમારી સાથે બન્યા રહેજો. શું કહેશો વિજયભાઈ?
ડુંગર તો પૂરો સરવો જ છે.
હજી અમે 250-300 દાદરા ચડ્યા છે, પણ કેટલા વાગ્યાનું કંઈ નક્કી નથી. આગળ પછી જોઈએ. હવે વરસાદ ફૂલ આવી ગયો છે હવે. જય ગિરનારી, જય ગિરનારી.
જય ગિરનારી.
જો મિત્રો, ખૂબ જ વરસાદ આવી રહ્યો છે. વરસાદની સાથે અમે પેદલ યાત્રા કરીએ છીએ જુનાગઢની અંબાજી ધામ. જો મિત્રો, તો વરસાદ આવી રહ્યો છે અહીંયા. વરસાદની ખૂબ મજા આવી છે. તમે પણ અહીં મોજ કરવા આવજો, મજા આવશે. આ છે અમારા ચશ્મા, હવે એને પહેરી લેવી. કેવા લાગે છે કોમેન્ટ કરી કહેજો. શું કેવું વિજયભાઈ? વિજયભાઈ હાટો લાકડી લઈ લીધી છે એક મસ્તીની. વિજયભાઈ થાકી જાય તો ટેકે ટેકે દાદરો ચડી જવાનો છે.
ટેકે ટેકે ચડી જવાનું છે.
બાકી 9999 પગથિયા ચડવાના છે આવે, બરોબર ને? ચાલો, ખૂબ જ જોરદાર વરસાદ આવી રહ્યો છે મિત્રો અને ફૂલ મોજ આવી છે નાવાની. એમાં વરસાદ આવતો હોય ગિરનારમાં, નાવાની કોને મજા ન આવે. 2-3 કલાકથી એક ધારો વરસાદ આવે છે મિત્રો, આપ જોઈ શકો છો. ફૂલે ફૂલ વરસાદ આવે છે અને અમે થોડી વાર માટે બેસી ગયા છીએ, થોડાક થાકી ગયા હતા એટલે હવે આપણે નીકળીએ. નીકળવું છે ને હવે?
હા, હાલો.
ચાલો હવે નીકળીએ. જય ગિરનારી વિજયભાઈ. ગિરનારી નું નામ લેતા જઈએ અને દાદરા ચડતા જઈએ.
આવું કાંઈક વેધર છે એનું. અમે હજી લગભગ 1300 પગથિયા ચડ્યા છીએ. હજી અમારે 8,500 જેવા પગથિયા ચડવાના છે. તો અમારી સાથે જોડાયેલા રહેજો. જય ગિરનારી,
જય ગિરનારી,
જય ગિરનારી.
જય ગિરનારી.
ગિરનારીનું નામ લેતા જઈએ અને આવી રીતે અમે અમારી યાત્રા પૂરી કરીએ છીએ. થોડોક થાક લાગે છે મિત્રો, કારણ કે ઘણા સમયથી અમે હાલ્યા નથી એટલું બધું. આવું કંઈક છે, મોજ આવે છે. બાકી કહેવા માટે શબ્દો નથી હવે.
10,000 સીડી રે ચડવાની, એ મારા બાપુની બહુ મહેરબાની.
હા હા મોજ, હા ભલે ભલે. કયું ગામ?
આપણો ભાવ થરાદ.
હાય ભાઈ, ભાવ ચડીએ છીએ જ તો.
ઉપર ચડો, ઉતરો. અરે હેડો હેડો, હાલો ભેગા હાલે આવો.
મજા આવે છે ને?
અરે મજા એકદમ મોજ. વિડિયો વિડિયો બનાવતા બ્લોગ બ્લોગમાં મૂકી દેજો.
બ્લોગ બનાવીએ છીએ અમે.
હા, આઈડી કોર એટલે દેખી લઈએ.
ઓકે. જય ગિરનારી, જય ગિરનારી, હર હર મહાદેવ, હર હર મહાદેવ, જય ગિરનારી.
જય ગિરનારી, જય ગિરનારી,
આવી રીતે મોજ કરતા કરતા અમે જઈએ છીએ મા અંબાજીના દર્શન કરવા. મહાદેવ. ભાઈઓ જોડે મજા આવે છે. ચાલો ને ભાઈ, હવે બહુ દૂર નથી રહ્યું. હવે થાકી ગયા તા
પૂરે પૂરા.
તો કેમ મેળ આવશે યાર?
ધીમે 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 પહોંચી.
હે જય ગિરનારી બોલતા જાઓ ને દાદરા ચડતા જાઓ.
જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી, જય બોલે, જય બોલે, જય ગિરનારી. બેહી જવામાં તમે યાર થાકી જશો યાર. હે
હાલ્યા નો હોય ને,
ઘણા સમયથી એટલું બધું હાલ્યા નથી એટલે ભાઈ અમારે થાકી ગયા છે, પણ વાંધો નહીં આવે, ચડી જશે.
ચડવું જ પડશે જ ને.
હા એમ હવે ખાલી 1000 પગથિયા રહ્યા છે.
હજાર જ ચડ્યા છે.
એવું છે? તમારું મનને રાજી રાખવા માટે મારે બોલવું પડે ને યાર.
મન તો રાજી જ છે, શરીર સાથ નથી આપતું.
તો પછી ચાલો હવે ધીમે ધીમે નીકળીએ. તમે આવજો ધીમે ધીમે. ઠંડુ ઠંડુ વાતાવરણ છે એટલે ખૂબ જ મજા આવે છે. બાકી તો ગરમી થાય. કેમ વિજયભાઈ, મજા આવે છે ને?
બહુ જ મજા આવે છે.
ચાલો તો અમારી સાથે.
વાહ ભાઈ વાહ.
પકડો. ભલે ભલે. જય ગિરનારી.
તમે હજી તમે પા ઉતરો ચડો રહો. પાછું ઉતરાતું હશે હેડો ભેગા.
1500 1700 પગથિયા આપણે ચડી ગયા છીએ. હજી ઘણું બધું ચડવાનું બાકી છે. અમારા ભાઈ થાકી ગયા છે એટલે એની વાટે અમે ઊભા રહી ગયા છીએ. મને નથી લાગતું કે હાલે કેમ છે આજે, કારણ કે બહુ થાકી ગયા છે. એટલે ધીમે ધીમે ચાલુ અને મજા કરીએ, એવું બધું હાલ્યા કરે. બોલો જય ગિરનારી,
જય ગિરનારી,
જય ગિરનારી,
જય ગિરનારી.
જો મિત્રો વરસાદ જો તમે અહીંનો. શું કહેશો વિજયભાઈ તમે? હે
વરસાદ બંધ થવાનું નામ નથી લેતો અને અમે ઉપર ચડવાનું કઈ હિંમત હારવાના સેવી નહીં. હવે
ચડી જવાનું છે દાદરા,
ચડી જવાના છે. હવે હશે 1200 1300 પગથિયા.
વાંધો નહીં આવે, 1000 1200 પગથિયા છે, તમે આરામથી ઉતરી જશો. બોલો જય ગિરનારી. ચાલો Sanju Vlogs Talaja. જો અમારા ભાઈ આગળ થઈ ગયા છે, થોડીક હિંમત કરીને મજા આવે છે ને. હવે પાછું નથી પડવાનું હો મોટા ભાઈ. જો મારે ફોટો પાડે છે.
જય ગિરનારી,
જય ગિરનારી.
જય ભવાની, જય ભવાની. આવી મોજ છે મિત્રો ગિરનાર ને. જય.
भैया आए थे मेरे पास, इन्हें कहा कि मेरे वीडियो बनाना है तो मैं आ गया। सोच सकते हो कि गिरनार पे आए पर हम वापस आ गए। हमने सोचा नहीं थी कि गिरनार वाले मौका पे चौका मार देंगे, पर क्या कर सकते हैं, कोई कर तो नहीं सकते थे। बाय बाय, चलते हम।
બાપુ મને મોટા આશીર્વાદ મળ્યા છે. આજે નહીં તો કાલે મને તારા વગર નહીં ફાવે. બાજુ વાળી સીટ એ બસમો વાગે છે યોગા હોની નાગી.
હાલ શરૂ કર. એક ગમન
મારી સાથે જે ચડે એને 1000 રૂપિયા ઇનામ. મારી સાથે જે ચડે એને 1000 રૂપીસ ઇનામ.
બાઈક
હા બોલો તમે. તમને વાઘ મળ્યા હતા?
એવું કાંઈ આપતા નથી.
તો શું બોલો?
અમે તો રોજ રોજ જોઈએ, કોઈ દી ઓલા શક્કરબાગ કે એવું ઉરેલાને કોઈ દી જોવા નથી ગયા.
કાકા, તમે કેટલા ટાઈમ થી આયા છો? કેટલા ટાઈમ થી આયા છો?
અમે તો અહીંયા લગભગ 40 વર્ષ ઉપર થઈ ગયા.
એમ સિંહને જોયેલો તમે?
સિંહ, દીપડા, હવન, મોટા મોટા હરફ.
એમ
કાકા, ઈ હાવજ જોયો છે, બાકી બના કોટાનો હાવજ જોઈ લો. બના કોટાનો હાવજ, બનાસકાંઠા.
બનાસકાંઠાના. અરે આયા અમારા ગિરનાર હાવજ જો ને, ગિરનાર ના એવા બનાસકાંઠાના હાવજ ને કાંઈ ના આવે ભાઈ.
તો ઈ તો માર્કેટમાં આવે એટલે ખબર પડી જશે કેટલા વિશે હો થાય. આજ તો આગી રાત રોકાબુ હે, ચિયો હાવજ મને મળે હે.
આવ્યો ને તો ઈ ખબર પડે કે હવે ક્યાં છે.
તો કોઈ નહીં, તો ધોળી જાશો, ધોળી જાશો.
અમારો આ
હું તો ધોળી જાશો બે સીડીઓ.
માણસો છે, નકર અમારા હામાં ઓટા ઉપર આવીને ઉભો રહ્યો દીપડો તો.
આવીને ઉભો રહે એમ?
હા, ત્યાંથી જોવે, હું એને જોઉં.
કાકા, હું તો દોડી જઈશ.
બતાવવાનો જ નહીં, 5 મિનિટ રોકાય ને, એના રસ્તે વયો જાય.
પાણી પીવા આવે કે?
પાણી પીવા આવે, જોવા આવે, શિકાર કરવા આવે.
ચા એક નંબર.
હા, એક નંબર બને હો કાકા તમે.
હા, એની એ કાકાની ચા એટલે એક નંબર.
તા ભાઈ બોલ્યા ને ચામાં તાકાત વાળી જોઈએ એટલે હું બોલ્યો નહીં કહું.
બેનને માઈક આલો.
એ જોવા.
તમે પણ જુનાગઢ આવો તો કાકાની ચા પીવા આવજો. તમારું એડ્રેસ શું છે એનું કાકા?
ભાઈ 1700 પગથિયે દુકાન છે આપણે નાનકડી, મોજ મજા કરીએ છીએ.
આવી રીતે મિત્રો ખૂબ જ મજા કરીએ છીએ ગિરનારમાં અને ખૂબ જ મોજ આવે છે. નવા મિત્રો મળ્યા છે ઘણા બધા,
મોજ મજા છે, મોજીલા માણસો મળે છે.
મોજીલા માણસો મળ્યા છે. આ કાકા અમને મોજીલા મળી ગયા છે, ખૂબ જ આનંદ થયો એને મળીને.
હા, અમને આનંદ થયો ભાઈ, મજા મજા કરીએ ગિરનારમાં આવો.
હા, એકવાર ગિરનારમાં આવો, હાવજ જોવે તો.
હા, હાવા ઠીક મળે દર્શન ભાગમાં હોય તો, બાકી માણસો મળે, સેવા ભાવિક મળે, સાધુ મળે, સંત મળે, સારા દર્શન મળે.
જય ગિરનારી.
ભેળ બને છે અને
ભેળ બનાવીએ છીએ મિત્રો ગિરનારમાં. હાલો ભેળ ખાવા.
તમે શું કરો? હાલો બનાવી ભેગા આવ્યા એમ.
હા, હાલા બંને ભેગા આવ્યા છીએ અમે, ટુ વ્હીલર લઈને આવ્યા છીએ.
કોણ કોણ?
આ તો મિત્રો ઘણા બધા મળી ગયા છે, તો સાથે મળીને ભેળ બનાવીશું અને ખૂબ જ આનંદ કરીશું.
તમે એકલા?
તમે પણ આવો ભેળ ખાવા.
બોલા બાજુમાંથી
ટમેટાને એવું સુધારીએ છીએ.
શિલ્પાન, સવિતાન, અંબાન.
આ ભાઈ એવું કામ કરે છે અમારે, ખૂબ જ એવું સેવાનું કામ કરે છે. જોવો તમે, શું કે છે દીપકભાઈ?
પહેલી વાર શીખે છે.
પહેલી વાર સુધારે છે ભાઈ, એને પણ ખૂબ આનંદ થાય છે.
જય ગિરનારી.
જય ગિરનારી.
આ બધું ગિરનારમાં ભાઈ.
હા એમ.
ચણા આલે ને કાકા.
હાલે હાલે મોજ નાખો.
હલો જો મિત્રો, ભેળ બનાવી છે ગિરનારમાં. હાલો બધા ખાવા.
બધા ગ્રાહક લાઈનમાં ઉભા છે, 20-20 રૂપિયા લઈને આવી જજો.
હા એમ. હા, ના ના, પૈસા નથી લેવાના. આવી હોય આવો,
ચણા હજી ઉપર નહીં આવ્યા.
હમણાં આવી જાય, મોજ કરો ને.
ઉપર.
બસ બની આવરા.
ટોપ બનાવ્યો ભાઈએ કલાક મથીને.
એ વેલનાથ બાપુ. દોરી હાથ ઉપર મરસું છે.
મેરે મેરે હા મળો.
જય ભવાની.
જય ભવાની. અમે વેલનાથ બાપુની જગ્યાએ ભેળ બનાવીને ખાઈ છીએ બધા મિત્રો સાથે, ખૂબ જ મજા આવે છે.
મોઠો ને હાલો એ મોટા.
કેમ મિત્રો,
મજા આવી ગઈ, એક નંબર,
એક નંબર, એક નંબર,
ભેળ કેમ બની છે?
કાંઈ નો ઘટે, પૈસા વસૂલ,
એક નંબર, એક નંબર.
વસૂલ ને આવતા વર્ષે પાછી એવી મોજ કરશું આપણે.
ફૂલ ફૂલ વસૂલ. અરે રિટર્નમાં બહુ કરશું.
હલાવ હલાવ મરચું હે.
આમાં નાખી દે ભાઈ.
ના આમાં નાખી દે ભેગા. હાલો જવા દે.
વિજયભાઈ કોઈ આવ્યો? હા, પછી આમાં નાખી દેજો.
એ મીઠું નાખવું છે?
નાખો એટલે જ કહું છું.
છે ક્યાં?
હા, રોમાં
હવે આ ગાંઠ ખુલશે. નાક કોના મોટા છે?
બે જવાની કોઈ આવો, વરાવી આવો.
તું ખાઈ જતો.
2500 પગથિયા ચડી ગયા છીએ મિત્રો અમે ગિરનારના. અહીંયા જુઓ તમે કેટલું ધુમ્મસ છે અને સાંજ પડી ગઈ છે, 7 વાગી ગયા છે, કંઈ દેખાતું નથી અત્યારે. તો અમે જઈએ છીએ. જુઓ ધુમ્મસ તમે જુઓ, આગળનું તમને કાંઈ નહીં બતાય. તો આપણે જઈએ છીએ ગિરનારીનું નામ લઈને. ખૂબ જ મજા આવે છે. થોડાક થાકી ગયા છીએ એટલે અહીંયા એક હોલ્ટ કરી લીધો છે મિત્રો સાથે.
એનું કારણ છે.
એકલું ધુમ્મસ ધુમ્મસ.
જય માતાજી ભાઈ.
જય માતાજી.
જય માતાજી.
કેમ લાગ્યું તમે અહીંયા સુધી દાદરા ચડી ગયા, કેવો થાક લાગ્યો?
જો ભાઈ જુનાગઢ જે આવતા હોય એમને કહી દઉં, ઓક્સિજનનો બાટલો, પાણીની બોટલ, થોડો ઘણો નાસ્તો લઈને ચડો.
હા હા હા. અત્યારે પાણીની થોડીક તંગી છે, અહીંયા પાણી મળતું નથી,
પાણી ઘણું છે પણ દુકાનના ભાવ બહુ છે.
પણ પાણીના કાળા બજાર થાય છે.
બહુ આવે છે, પીવાનું પાણી નથી.
40 રૂપિયા પાણીની પીવાની બોટલના 40 રૂપિયા લેશે.
10 રૂપિયાની બોટલ.
જે 10 વાળી બોટલ આવે ને એના 40 રૂપિયા લેશે.
એ બી વરસાદ.
એ બી વરસાદનું જે પાણી આવે આ ઝરણાનું, એ લોકો બોટલમાં ભરીને આપણને પીવડાવે છે. એના આપણી પાસેથી 40 રૂપિયા લેશે અને આપણને મામું બનાવે છે. અને આપણે બની પણ જઈએ છીએ, કારણ કે આપણે પાણીની હોય છે જરૂર.
અને આપણા કેમ કે આપણા બાપો મામુ હતા અને આપણે મામુ જ છીએ અને મામુ જ બનવાના.
હા એમ તો કાંઈ વાંધો નહીં, જ્યાં સુધી જવાય ત્યાં સુધી આપણે જઈશું, પછી આપણે એક હોલ્ટ કરી નાખશું અને ત્યાં આપણે રોકાઈ જઈશું. જય ગિરનારી.